ખુલ્લી કરી અને ગાય માતાને સમર્પિત કરવામાં આવશે. એના માટે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. સાથે સાથે જેટલા પણ ગેરકાયદેસર કમલમો બન્યા છે એ કમલમો તોડીને 3 મહિનાની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બની તો ત્યાં ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ માટે સારામાં સારી સ્કૂલ અને સારી હોસ્પિટલ બનાવવાની અમે ગેરંટી આપીશું.
જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો 3 મહિનાની અંદર કમલમને તોડી પાડવામાં આવશે. આ શબ્દ છે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીના, જેમણે ગેરકાયદેસર દબાણો મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે. સાથે જ ગેરકાયદેસર રીતે kamlam કાર્યાલય છે ત્યાં બુલડોઝરો નથી ચાલી રહ્યા, માત્ર બીજા લોકોના ત્યાં છે કાર્યવાહી થઈ રહી છે. તે પ્રકારના આરોપ સાથે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ આડે હાથ લીધા હતા. ત્યારે શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાઓની ચૂંટણી યોજાવાની છે, તેને લઈને તમામ રાજકીય પાર્ટીઓએ પણ કમર કસી લીધી છે. ત્યારે આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના પેટર્નની જેમ આ સદસ્યતા અભિયાનની આજથી શરૂઆત કરી છે, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પોતાના જ પ્રદેશ કાર્યાલયથી આ અભિયાનની શરૂઆત કરાવતાની સાથે આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તાઓને જોડવા માટે એક મિશન છે તે નેતાઓ અને કાર્યકર્તાઓને સોંપવામાં આવ્યા છે. ત્યારે આજે પત્રકાર પરિષદ ચાલી રહી હતી, ત્યારે ડિમોલેશનની કામગીરીને લઈને એક પત્રકારે જ્યારે ઈસુદાન ગઢવીને સવાલ કર્યા ત્યારે તેમણે જવાબ આપતા કહ્યું કે જો આમ આદમી પાર્ટીની સરકાર ગુજરાતમાં બનશે તો 3 મહિનાની અંદર જે ગેરકાયદેસર રીતે kamlam ઊભું કરવામાં આવ્યું છે તેને તોડી પાડવામાં આવશે. સાથે તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર તેમના ગંભીર આરોપ એવા છે કે ગૌચરોની જમીન છે હજારો એકર દબાવીને બેઠા છે, તે જમીનો પણ પરત કરાવીશું અને ગૌ માતાને આપીશું. પહેલાં તો શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી તે સાંભળી લો.
જુઓ, અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે કે ભાજપના જ નેતાઓ દ્વારા કમલમો જે બનાવવામાં આવ્યા છે એમાં પણ ગેરરીતિ કરવામાં આવી છે અને એમાં મુખ્યમંત્રીઓ ઉદ્ઘાટનો કરેલા છે અને એમાં ખુદ ભાજપના મંત્રીએ જ એ લેટર લખીને કહ્યું છે, આપ સૌ જાણો છો કે kamlam છે એ ગેરકાયદેસર છે, બાદ છતાંય buldozer ત્યાં ગયું નથી. તમે જુઓ, સારી જેટલી પણ સ્કૂલો હતી એ બધી બંધ કરી દીધી છે અને ભાજપના નેતાઓની સ્કૂલો ચાલુ કરી દીધી છે. ખરેખર તો કમલમની જગ્યાએ સારી સ્કૂલ ને સારી હોસ્પિટલ બનવી જોઈએ. એટલે અને ગૌચર 5 કરોડ ચોરસ મીટર જમીન ગૌચરની જમીન છેલ્લા 3 વર્ષમાં ગાયબ થઈ ગઈ છે, ઇવન આકાશમાં ઉડી ગઈ છે. તો જો સરકાર બદલશે તો આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો ખાતરી આપું છું તમામ ગૌચરની જમીન જેટલા ભાજપના માફિયાઓ દબાવી રાખી હશે એ બધી ખુલ્લી કરી અને ગાય માતાને સમર્પિત કરવામાં આવશે. એના માટે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે.
સાથે સાથે જેટલા પણ ગેરકાયદેસર કમલમો બન્યા છે એ કમલમો તોડીને 3 મહિનાની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બની તો ત્યાં ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ માટે સારામાં સારી સ્કૂલ અને સારી હોસ્પિટલ બનાવવાની અમે ગેરંટી આપીશું કે 3 મહિનાની અંદર એ જ કમલમ ઉપર સારામાં સારી આલા ગ્રાન્ડ જે પ્રાઇવેટ સ્કૂલને ટક્કર મારે ડીપીએસ ને એક્સલન્સ જેવી સ્કૂલો બનાવીશું એવી પણ ખાતરી આપી છે કે કમલમો જે બનાવવામાં આવે છે પ્રજાના પૈસાના લૂંટમાંથી બનાવવામાં આવે છે. એ ખોટી રીતે જમીનો, ખોટી રીતે બધું ખોટું છે. એમાં ખુદ ભાજપના નેતાએ કહ્યું છે, એટલે આપણે સૌને હવે લેટર લખીને કહ્યું છે. એટલે આ વ્યવસ્થાઓ ત્યારે જ થઈ શકશે, ત્યારે જ. અચ્છા, પેપર કાંડ થયા છે, પેપર ફોડ્યા છે, એ પેપરની તપાસ ક્યારે થશે? વડોદરામાં વિશ્વામિત્રી નદી દાબી દીધી તો એ તપાસ પણ આવી જશે. એક ભાઈ ગયો, બીજો ભાઈ ગયો, આનંદીબેન ગયા તો પછી રૂપાણીજી આવ્યા, રૂપાણીજી છે એક વર્ષ રહ્યો એટલે ભૂપેન્દ્રભાઈ આવ્યા. અને મને પૂરો વિશ્વાસ છે અને તમને અત્યારથી કહું છું કે એક વર્ષની ચૂંટણીને વાર હશે એટલે ફરીથી ભૂપેન્દ્રભાઈના 5 વર્ષની ઉજવણી કરીને એમને પાછા રવાના કરી દેવામાં આવશે, એટલે બીજો ભાઈ આવી જશે. એટલે એન્ટી ઇન્કમ્બન્સી ઠારવાનો આ એક ભાજપનો તૂત છે, એ તૂત બંધ ત્યારે જ થશે અને આ જમીનો અને કબજાઓ અને ભ્રષ્ટાચારથી બનાવેલી સંપત્તિ ભાજપની ત્યારે જ એટેચ થશે જ્યારે બીજી પાર્ટીની એટલે આમ આદમી પાર્ટીની સરકાર આવશે.
સવાલ એ છે કે જે અત્યારે buldozer રાજ ચાલી રહ્યું છે, એક જ કોમને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યું છે. પાટણ જોઈ લો, દ્વારકાધીશ જોઈ લો, વેરાવળ જોઈ લો, આમાં બધી જગ્યા 400 400 વર્ષ જૂની છે, દસ્તાવેજ છે, તો પણ buldozer ચલાવવામાં આવે છે. શું કહેશો?
બિલકુલ, ભાજપ છે હંમેશા એક એવી નીતિથી કામ કરી રહ્યું છે.
હા, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi તેમણે પ્રશાસન સામે પણ સટીક સવાલો કર્યા છે અને કહ્યું છે કે અહીંયા તમારા બુલડોઝરો કેમ નથી ચાલતા? અહીંયા ગેરકાયદેસર રીતે ભારતીય જનતા પાર્ટીના જ એક પૂર્વ મંત્રી જ્યારે પત્ર લખીને જણાવતા હોય કે ત્યાં ભાજપનું ગેરકાયદેસર kamlam બન્યું છે, છતાં તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. એટલું જ નહીં, તેમણે આજની પ્રવર્તમાન સ્થિતિ ગુજરાતમાં શિક્ષણને લઈને છે તેની સામે સવાલ ઉઠાવી અને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પ્રાઇવેટ સ્કૂલો ખોલવા માટેનો પરવાનો મળી ગયો છે અને સરકારી શાળાઓ સરકાર બંધ કરી રહી છે. સાથે તેમણે આગામી સમયમાં મોટી સંખ્યામાં લોકોને આ કાર્યક્રમમાં જોડવામાં આવશે તે પ્રકારની વાત કરી છે અને જે ગેરકાયદેસર દબાણનો મામલો સામે આવ્યો છે તેને લઈને તેમણે તંત્ર અને ભાજપ સરકારને આડે હાથ લીધી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.